જય માતાજી, ગુડ મોર્નિંગ આરતી, કેમ છે? કેમ રોવું? હા Dimple, good morning.
Good morning.
બ્લોગમાં એવી કોમેન્ટ હતી કે ડિમ્પલને થોડું બોલાવો. ડિમ્પલ બોલે જ છે બધું.
પ્રશ્ન હોય તો જવાબ આપીએ, એવું બોલીએ ને.
ડિમ્પલ બેન શામાં જોબ કરે છે, એક કોમેન્ટ આવી હતી એમાં ફરીથી.
ટીચર. એ તો ખબર પડી જશે ને બધા જોતું હોય તો.
ટીચરમાં છે. હા
અમુક નવા એમના ખબર હોય.
હા, ડિમ્પલ ટીચરમાં છે. Mummy good morning.
Good morning.
જય માતાજી, જય મા દેવી બ્રહ્માણી. ઓમકાર બિંદુ સહિતમ નિત્યમ ધ્યાનતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. આજે સ્કૂલમાં રજા રાખી છે મેં. આજે સ્કૂલ જવાનું નથી, રજા ઉપર છું. એટલે આજે જોવું આરતી શું કામ કરે છે ઘરમાં.
મેં જોયું જો આરતી કામ જ કરી જાય.
હમ
તમે તો આરતી શું કામ કરો? આરતી કામ જ કરી જાય બે વાગ્યા સુધી.
હમ હમ સારું. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? Amit Prajapati બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો, જેથી તમને નવા નવા વીડિયો મળતા રહે, નવા નવા વીડિયો તમને મળતા રહે. અને સબસ્ક્રાઈબ કરજો જેથી નવી અપડેટ તમને વિડીયોની મળતી રહે. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. આવી ગયું છે મિત્રો. આજના તાજા સમાચાર વાંચી લઈએ પહેલા. શું છે તાજા સમાચાર જોઈ લઈએ. સમાચારમાં જુઓ, મહેસાણામાં ક્રિકેટ મેચ રમવા અડધા દિવસના હવે પચીસો રૂપિયા ચૂકવવા પડશે. ક્રિકેટ સ્ટેડિયમ જે ચાલે છે, પહેલી મેથી એજન્સીના અહેવાલ, નગરપાલિકાએ ત્રેવીસ ત્રીસ એપ્રિલ પછીનું બુકિંગ બંધ કર્યું. જે નવું સ્ટેડિયમ બન્યું છે મહેસાણામાં, આ એનો ભાવ છે અડધા દિવસના પચીસો રૂપિયા ચૂકવવાના. માં બહુચરની શોભાયાત્રામાં કેસુડાના રંગની વરસાદી ફાગણી પૂનમનો ઉમંગ રંગોત્સવમાં ફેરવાય. બહુચરાજીમાં ઘોડાપુર, ભક્તો. વિસનગરના લાછડીમાં ધગધગતા અંગારા પર લોકો ચાલ્યા, પરંપરા છે. હવે પાસપોર્ટનું ફોર્મ જાતે ભરવું નહીં પડે, ડિજીલોકરની મદદથી એઆઈ ભરી આપશે.
સ્પોર્ટ્સમાં ચેન્નાઈ home ગ્રાઉન્ડ પર ટાઇટન્સ W માહીભાઈ જીત ગયા.
હિનાબેન આવે છે. જય માતાજી, ગુડ મોર્નિંગ હિનાબેન. પણ આજ સવારમાં તો હાલ જ આવે. Good morning.
Good morning બોલ ટુટુ.
રોવા નહીં, ગુડ મોર્નિંગ.
Good morning.
બોલો હિનાબેન, કેવું છે?
બસ બહુ મજા આવે.
કેવી મજા આવે નહીં રહેવાની? હા હા હા, જન્નત મળી ગઈ હે હિના.
જન્નત.
કેટલા દિવસ રહેવાનું હિના?
હજુ કઈ નક્કી નહીં ને ટુટુ?
એમ નહીં તો એ કેટલા દિવસ છે? બે દાડા થયા ને? બે, હજુ બે અઠવાડિયું થઈ ગયું એ હોય, હજુ તો બે મહિના એટલે શું થયું?
અઠવાડિયું.
હા હા,
કેટલું રહેવાનું છોટું આપડે? પાંચ મહિના.
નહીં આ ચોટી હેરાન તો ના કરે હે છોટું?
છોટું સ્કૂલ જાય તો જોર આવે નહીં ટુટુ?
માતાજી માસી, ગુડ મોર્નિંગ મિત્ર.
Good morning.
હા હા,
બે રાખવું કરવું.
જો જયદીપ શું કરે ભાઈ, જો કલાકારો આવું કરવું ભાઈ. હા હા, ગુડ મોર્નિંગ મમ્મી. સવારના પોરમાં જુઓ લુગડા ધોવા.
સવારના પોર નહીં અમે.
હાલે દસ વાગ્યા, દસ વાગે ગુડ મોર્નિંગ જ કહેવાય.
હા, દસ સવાર. તમે સવારના પોર, એક પોર તો જવા હેડ્યો.
દસ વાગે અને મમ્મી અને આરતી લુગડા ધોવે છે. જુઓ. હા,
અલ્યા,
રોજ એના એ કોમ નહીં મમ્મી.
બૈરા તો રોટી નહીં કોમન શું કરવાનું?
હમ માસી આવે હજ?
દીવા બેના બેન, દીવા બાના બેન
હા, બધા માસી આવે છે, એમને મળાવ તમને. હા, પપ્પાના માસી. દાડું પડી ગયું છે તો આમનું બહાર ફેંકી દઉં. સીતાબાન તો ફેંક્યું કીધું હોય ને એમને. પાછા કોઈ હા નહીં નાખું છૂટું કોઈ હા નહીં. ઓ તારી સિમ્પલ જાય છે સ્કૂલ.
વળીને હજુ કઈ.
બેગ બી આવી ગયા છે. Good morning. આ છે અમારા દીવાબાના બેન નબદા માસી, સ્પેશિયલ સાંથલ ગામથી આવે.
ઓ ઓ ઓ ભગો. હા હા પા મજા શાંતિ હો ભાઈ.
મજામાં? સેમ દિવાળી બા.
હા, ઈ તો દિવાળીમાં ફોટો હાલ દિવાળી બાર.
હા હા, માસી બનાવે છે પાપડ
પાપડ બનાવ, પાપડ.
અને એના મદદ કરાવે છે. બની ગયું ખાવાનું તમારે? આટલું બધું વહેલું?
માસીને ખાવાનું ને વેલા.
હા, જો માસીના હાથના પાપડ. હા, જો ભાત રેડી છે. જય માતાજી મિત્રો. આરતી, આજે શાનું શાક બનાવ્યું છે?
બનાવી દઈશું ટામેટાનું શાક.
ટામેટાનું. જોવું પડશે મારે. ઘણા ટાઈમ પછી આજે ટામેટાનું શાક બનાવ્યું છે આરતીએ.
ટામેટા.
ને હું જઉં છું હેર કટિંગ કરાવવા માટે મહેસાણા. મળીએ મિત્રો પછી. જય માતાજી. જય માતાજી મિત્રો. હું અને જયદીપ જઈએ છીએ હેર કટિંગ કરાવવા માટે મોજીલા મહેસાણા. મહેસાણા મોઢેરા ચોકડી આવવાની તૈયારી છે. છે મોઢેરા ચોકડી, સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ. કટિંગ કરાવવા આવી ગયા છીએ. સલૂનમાં જઈએ છીએ હવે. અનિલભાઈનું સલૂન. હમ હાજર જ છે. હેર કટિંગ કરાવી દઈએ. હમ હેર કટિંગ થઈ ગઈ છે. જો જયદીપનું મારું સ્મોલ હેર કટિંગ. જઈએ છીએ હવે ઘરે. હમ ના કરાય એ હાલ ચો કરે. હેર કટિંગ કરાવી દીધું છે, ઘરે આવી ગયા છીએ અમે. લાવો ચાવી. શું ગરમી છે બાકી. હા, જમવાનું બાકી છે હજુ, હવે જમી લો. મિત્રો, ઘરે આવી ગયા છે, હેર કટિંગ થઈ ગયું છે. હવે ટામેટાનું શાક અને શ્રીખંડ, બરાબર ના?
ખાઈ લીધું.
તમે જમી લીધું? લો કાઢો, હાલો. શ્રીખંડ ખાવાનો છે આજે. પિંકી બેને મોકલાયો છે સ્પેશિયલ કઢીથી. કયો કહેવાય અરે મમ્મી?
કેસ કેસર પિસ્તા.
સુખડિયા, કેસર પિસ્તા.
ઢીલો છે મને તો ખબર.
ચાકુ ઉભરાઈ ગઈ છે અને આરતી બપોરના વાસણ ઘસે છે. જુઓ, હમ ઘણા ટાઈમ પછી બપોરના વાસણ ઘસતા જોઈ આરતી. શનિવારે જોવું, પણ આજે રજા છે તો. ગરમી છે મિત્રો આજે. આ હા હા, ગરમીમાં ઓબાનો ફૂલ વિકાસ જુઓ. જો આરામ. હા, અને વીરુનું જુઓ, વીરુનું હેર કટિંગ જુઓ.
દીવો હાથમાં ના તો બેટા મરચું નાખ્યું.
હા, અને ડિમ્પલ બનાવે, ધાણીને વઘારે છે.
મમરા વઘાર્યા થોડા કાલે, બીજા અત્યારે કોરા ખાય ને એટલે રાખ્યા કોરા. એ ડબ્બામાં પડે.
પાછળ ગાર્ડન સાફ કરો ના કેમ બૂટ નહીં કાપી દે લોન બોલાડો. વઘારાઈ જઈ છે. આરવ ને વીરુ ધાણી ખાય છે. આરાધ્યા હજુ સુઈ ગઈ છે. મમ્મીએ કપડાં વાળી દીધા છે. પપ્પા ફ્રી બેઠા છે આજે, લોન કટિંગ કરવાની ના પાડે. ને ડિમ્પલ એ ધાણી વઘારી દીધી છે બધી, જોઈ લો. અને ભરાઈ પણ જઈ છે કમ્પ્લીટ. આવી ગઈ છે ને એ પણ ધાણી ખાય છે. સાંજનો માહોલ છે મિત્રો. હા હા હા. અને બાળકો જુઓ અહીંયા સાયકલ ચલાવે છે. આરાધ્યા શું બેટા? હિનાબેન આજે બનાવે છે Pakodi.
આવો બધા Pakodi ખાવા.
માસીના ઘરે Pakodi છે, Pakodi ખાવા. અને બાજુમાં જુઓ, બાજરીના રોટલા ગળે છે મિત્તલ.
રોટલા
અને રોટલા ને પોણીપુરી તો મેળ આવશે તમારે.
પપ્પા માટે.
હા, કાકા માટે સ્પેશિયલ બાજરીના રોટલા.
બાજરીનો રોટલો, પાણી.
અને એના જુઓ, હા હા હા, રગડાપુરી.
હા, ये મીઠી
આનું પાણી કેમ તો ભૂલી ગયો. ફુદીનું.
પુદીનાનું.
અને આરે તીખી ગળી ગળી ચટણી હિનાબેને બનાવી છે.
ગળી ગળી. હમ
અને એક જોરદાર છે અમારા માસીના ઘરે, જયદીપના ઘરે, સિંધવ મીઠું. રેડી ને થઈ ગયું મસાલો તૈયાર?
હા, રેડી. આઈ જો ખાવા.
Pakodi તો
Pakodi પપ્પા લઈને આવું.
હા, હજી Pakodi બજારમાં,
જયદીપ લેવા જતો ભૂલી ગયો.
Pakodi તો હજી બજારમાં પડે. અને એવો ડિમ્પલ ને અને આરતીને શું બનાવે છે? એના Pakodi બનાવી, પૌવાન ચા અમારા છે, ખબર નહીં એવી, પૂછી લેજો. ચટણી, ચટણીની recipe, ચટણી recipe બનાવી એક દાડા આરતી. ખાની ચટણી ખબર હે? કેરીની, કેરીની ચટણીની recipe આરતી બતાવશે એક દિવસ ટાઈમ કાઢીને સ્પેશિયલ. એવું આવી જઈ કેરી? હા, કાકા લાવી દીધી ને ચટણી બની ગઈ છે.
આજનો બ્લોગ તો તને કેટલી બધી મિનિટનો થશે આમ તો.
હમ એ તો બની ગયું પ્રાગટ્ય દિવસનું.
એની આજનો
ચોઈ વધારે થાય
આજ તો હવાનું ચાલુ થવાનું.
ક્યાં કશું બનાવ્યું છે. ડિમ્પલ તોર ઉતારે છે
મલાઈ.
મલાઈ. અને ભાખરી બનાવવાની બાકી, ચા ઉકળે છે. લઈને જ આવી જુઓ, હિનાબેન Pakodi અહીંયા લઈને આવે જ છે. આગળ જઈને
હા, આજુ જ
લાવો ચેક કરીએ. ચલો, હિનાબેનની Pakodi, મિત્તલને બેનની Pakodi કેવી બનાવી છે.
કાકડી કાકડી
થોડી આવી ગયું અંગા,
પોણી મમ્મી ખાવી નહીં?
થોડી થોડી મમ્મી ચમ
તમે હાલ ખાવી પછી છેલ્લા ના એના તો પોણી એવું હશે ને એના નહીં ના.
હમ તમ તમાટ
તમ તમારે હશે પોણી ના.
સન બાકી જબ્બર નહીં બનાવી
તારા માટે જ તમ તમારે નહીં બનાવ્યા ઢીંગોળા માટે.
એના સાચું કહું પણ મન તો રગડો ભાવ એના
હું બનાવે આપણે રગડો ભેગો રાખો ને અઠવાડિયા પછી કે રવિવારે.
માફી ના પાડો. આરતી એમ કે કે પાછા પતી ગયો. હમ મસ્ત બને.
પોણી હારું બનાવે.
સંચાર મેઠું બહુ.
મેં કાકડી નાખી અંદર.
હમ.
હા.